એકચ્યુઅલમાં આ તો ખાલી માત્ર કોળી સમાજનો હોલ છે, પણ એમાં આપણે દરેક પ્રસંગો, લગ્ન પ્રસંગથી લઈને સેવા કાર્ય માટે હોલ બુક થતો હોય, તો મેં સાંસદ તરીકે એક હોલ બુક કર્યો છે. એટલે બુક કર્યો છે કે આપણે જાણીએ જ છે કે 31st અને નવું વર્ષ દમણ દીવમાં ધામધૂમથી મનાતું આવ્યું છે ને ઘણા વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે અહીંયા જે પર્યટકો આવે, અહીંયા મોજ મસ્તી કરે છે અને બિચારા રૂમ મળતી ન હોય, જેના કારણે એમને પાછું ઘરે જવું પડતું હોય. જેથી નાકાઓ ઉપર, જે ચેકપોસ્ટો ઉપર તે ગુજરાતની પોલીસ છે એ એમને પકડી લેતી હોય ને દંડ આપતી હોય છે. તો એવામાં માણસો બિચારા નિર્દોષ માણસો દંડાઈ જતા હોય, તો તેમના માટે આપણે વ્યવસ્થા કરી છે. ને સાથે સાથે એ જે વ્યક્તિઓ છે તે નશાની હાલતમાં જો ગાડી ચલાવે તો અકસ્માત થવાનો ખતરો રહે ને જાન પણ જોખમમાં રહે અને ચલાવનારનો તો જોખમ હોય જ, પણ બીજા નિર્દોષ માણસ પણ એમાં ઠોકાઈ જાય તો તેમને પણ જાનનું નુકસાન થાય. એટલે અમે આ બધી વારદાતો ન થાય, નશામાં કોઈ ગાડી ન ચલાવે અને જવા માટે મજબૂર ન થાય અને પોલીસની હેરાનગતિથી બચે, એના માટે મેં સાંસદ તરીકે આ હોલ બુક કર્યો છે, જેની રિસિપ્ટ પણ આવેલી છે અને પૈસા ભરેલા છે અને એનું બુકિંગ કરાવીને અહીંયા આ હોલમાં આ માણસોની માટે રહેવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે લીંબુ પાણીથી લઈને સવારે નાસ્તા ચાયથી વ્યવસ્થાથી લઈને બહેનો માટે અલગ વ્યવસ્થા, જેન્ટ્સ માટે અલગ વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે. એટલે આ જે કાર્ય છે એ કોળી સમાજનું નથી, આ જે કાર્ય છે એ સાંસદ ઉમેશભાઈ પટેલનું છે. કેમ કે સાંસદ તરીકે મારી ફરજ છે, મારી જવાબદારી છે કે મારા પ્રદેશમાં આવતા લોકોની સુરક્ષા અને સલામતીની વ્યવસ્થા કરવી અને પર્યટન ક્ષેત્ર પર પ્રદેશનો વિકાસ કરાવવો અને દમણની છાપ બહારના પ્રદેશોમાં સારી લાવવી કે જેથી અહીંયા આવેલો પર્યટક પોતાની જાતને સલામત અને સુરક્ષિત સમજે. અને આ જ ઉદ્દેશથી અમે આ વ્યવસ્થા કરી છે અને પ્રશાસનિક અધિકારીઓને પણ આ બાબતની મેં સૂચનાઓ આપી દીધી છે અને દરેક અધિકારીને બી કીધું છે કે અહીંયા હોસ્પિટલથી ડૉક્ટરોને પણ અહીંયા રાખવામાં આવે, અહીંયા પોલીસ વ્યવસ્થા પણ કરવામાં આવે અને તમામ પ્રકારની ફેસિલિટીઝ આપવામાં આવે, જેથી ટુરિસ્ટ હેરાન ન થાય.
ઉમેશભાઈ, દમણની અંદર બીજા સમાજના બી ઘણા હોલો આવેલા છે. તો આ ઉમદા કાર્ય તે લોકો નહીં કરી શકે કે આપણા સમાજનો હોલ જ કેમ આપણને ચૂનવા પડ્યો?
એકચ્યુઅલમાં તમને એક વાત કહું, બીજા સમાજના હોલોની હું જાણતો નથી કે શું તે લોકોનું કામગીરી છે, પણ આ સમાજનો હોલ વિશાળ છે, મોટો છે, એટલે મોટી સંખ્યામાં લોકો આવી શકે, રહી શકે, એટલે એક જ જગ્યા ઉપર બધી વ્યવસ્થા થઈ શકે. પણ આવતા વર્ષે, આ વર્ષે જો આ હોલ આપને સફિશિયન્ટ નહીં લાગે તો આવતા વર્ષે બીજા હોલને પણ આપણે એક્વાયર કરશું. અને સાથે સાથે તમને કહું કે મેં માનનીય કલેક્ટર સાહેબને પણ પત્ર લખીને કહ્યું છે કે તમે પણ બીજી જગ્યા પર વ્યવસ્થા કરજો, જેથી આવા નિર્દોષ માણસોને ત્યાં સવલત મળે.
સમાજના પ્રમુખ તરીકેની હમણાં નિમણૂક કોને કરવામાં આવેલી છે, કંઈ ખબર છે નિમેશભાઈ?
તમને ખબર નથી આ? તો સમાજના પ્રમુખ આપણા ચંચળ કાકી છે, છેલ્લા 2 વર્ષથી જવાના. એટલે તે સમાજનું કામ અલગ છે ને આ કામ અલગ છે. એટલે આજે હમણાં વાત કરી રહ્યો છું, સમાજની નથી કરી રહ્યો. મેં જે આ હોલ બાબતે જે અહીંયા લોકોને જે વ્યવસ્થા છે તેની કરી રહ્યો છું.
ગત રોજ સાંસદજીના જે સમાચાર પ્રસારિત થયા અને નેશનલ મીડિયામાં પણ આવી ગયું અને અહીંના સ્થાનિક અખબારો વર્તમાન પ્રવાહ જે ગુજરાતી સમાચાર છે એમાં પણ આવી ગયું અને તેના માધ્યમથી અમને જાણ થઈ કે સાંસદજીએ 31stની ઉજવણી કરવા દમણમાં જે પ્રવાસીઓ આવે છે, સુરતથી, મહારાષ્ટ્રથી અને આસપાસથી જે પણ પ્રવાસીઓ આવે છે, એમને અગર રહેવાની વ્યવસ્થા ના થઈ તો અમારા દમણમાં કોળી સમાજ એટલે મોટામાં મોટી સમાજ છે અને સાંસદ પોતે, સાંસદ ખુદ ઉપપ્રમુખ પણ છે સમાજના અને અમારી સમાજનો એક હોલ છે જે અમારા પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાયાભાઈ પટેલ, જે અમારા કોંગ્રેસના સાંસદ હતા, એમના સપના રૂપે આ સાકાર કર્યું હતું અને આવો મોટો હોલ અમને આપ્યો હતો. હવે તે હોલમાં સાંસદજીએ કીધું કે જે દારૂડિયાઓને વ્યવસ્થા ના થઈ, પ્રવાસીઓની વ્યવસ્થા ના થઈ રહેવાની કે રોકાવાની, તે અહીંયા આવીને રોકાઈ શકે છે એક રાત માટે. અને સાંસદજીએ સવારના આપણે ઇન્ટરવ્યૂ જોયું, એમનું સમાચાર જોયા, તેમાં સાંસદજીએ આ હોલ પણ એમના નામે ફાળવ્યો છે. પણ એના કારણસર જે વર્તમાન પ્રવાહ અમારું સ્થાનિક અખબાર છે એમાં જે પ્રસારણ થયું ને સમાજના લાગતા વળગતા પ્રશ્નો સમાજના વોટ્સએપ ગ્રુપના માધ્યમથી જે ઉકેલાયા, એમાં અમારા સમાજના કેટલાઓ યુવાનો, વડીલો અને મહિલાઓ બધાની નારાજગી વ્યક્ત થઈ છે અને તે અખબારના માધ્યમથી મને પણ જાણ થઈ છે. હવે તમે જોઈ શકો કે અમે આ લેટર, આજે જે અમારો જે લેટર છે, અમારા જે કંઈ મુદ્દાઓ છે, પ્રશ્ન છે, એ અમે અમારી સમાજના પ્રમુખ ચંચળબેન ડાયાભાઈ પટેલના નામે અમે લખ્યો છે અને એમાં મુદ્દા લખ્યા છે કે હોલની જે સાત્વિકતા છે અને જે સાત્વિક ઉર્જા છે એ જળવાઈ રહે એ કારણસર જે પણ પ્રવાસીઓ, જે પારિવારિક પ્રવાસીઓ આવેલા હોય અને નીચ એ લોકોની વ્યવસ્થા થઈ હોય, અહીંથી જઈ ના શકે એવી કંઈ વ્યવસ્થા થઈ હોય તો હાલ ફિલહાલ એ લોકો રોકાઈ શકે. અને જે એકલા પ્રવાસીઓ આવેલા છે, જે બેચલર્સ લોકો છે, જે લોકો ફક્ત એમની મોજ મજા માટે આવેલા છે, જે વગર વ્યવસ્થાએ પણ આવી જશે. આ સાંસદજીના આ પ્રસારણ થકી દમણમાં આજે સાંજથી કેટલી ભીડો જોવા મળી રહી છે, બાઇકો પર બાઇકો જોવા મળી રહી છે. બેચલર્સ લોકો વધારે આકર્ષિત થયા છે કે ચલો, રહેવાની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે એમ કરીને. હવે એ કારણસર અમારું સમાજ એકદમ શોકમય થઈ ગયું છે અને અમે અમારી કમિટીમાં જે રૂલ્સ છે તે હિસાબે મેં લિખિતમાં આપ્યું છે અને જાણ કરી છે એમાં કે પારિવારિક લોકો અને સમાજમાં જે પણ સાત્વિક આહાર ધરાવતા હોય એવા માણસોને અંદર રોકાણ કરે તો અમને કોઈ વાંધો નથી, પણ દારૂડિયા અને તામસિક આહાર ગ્રહણ કરી હોલની અંદર આવી ઓકામપટ્ટી કરે કે કંઈ પણ જાતનો બગાડો કરે તે અમે ચલાવી લેવામાં આવશે નહીં અને થોડું પણ અમે આ ચલાવશું નહીં.
આજે જે આ હોલ બુકિંગ કરવામાં આવ્યો, આવનારા દિવસોમાં કોઈ બીજા સમાજને કોઈ બીજા નાગરિક માંગશે તો તેમને એમ આ મળશે ખરો આવી રીતનું?
હા, એ પણ મળી શકે. જે સમાજના નિયમ છે અને જે રીતે ફાળવવામાં આવે તે આપી શકે છે. પણ આપણો એક જ મુદ્દો છે કે સમાજની ઉર્જા અને સાત્વિકતા એ જળવાઈ રહે અને સમાજ પ્રત્યે જે સમાજે અમારા પર જે વિશ્વાસ કરેલો છે અને આ કમિટી મેમ્બરોને જે રીતે આ હોલ સાચવવા માટે આપ્યો છે એ વિશ્વાસ એ લોકો જાળવી રાખે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. અને આ કોઈ પણ જાતની બદનામી કે માન સન્માનના હાનિ ના થઈ તે માટે અમે આ ખુલાસો માંગ્યો છે અને અમને ઉમ્મીદ છે, આશા રાખીએ છીએ કે અમને ખુલાસો પણ મળશે. અને સાંસદ તરીકે સાંસદજીએ જે આ કોળી સમાજનો હોલ રાખ્યો છે, એમના પણ એમના વિચારો છે કે ભાઈ સારું છે, વિચાર પણ સારા છે, રાખવા પણ જોઈએ. પણ અને દીવ જિલ્લામાં કોઈ વ્યવસ્થા ઊભી કરી હોય એવું મને લાગ્યું નથી. હજુ દીવ જિલ્લાનું શું વ્યવસ્થા છે એ સાંસદ તરફથી પણ બહાર આવ્યું નથી. અને દમણમાં અન્ય પણ સમાજ છે, મુસ્લિમ સમાજો છે, રાણા સમાજ છે, માછી સમાજ છે, એમના પણ મોટા મોટા હોલ છે, એમાં પણ કોઈ જાતની બુકિંગ ફાળવવામાં આવી નથી. ફક્ત અને ફક્ત કોળી સમાજના હોલ માટે બુકિંગ ફાળવવામાં આવી છે એવી જાણ થઈ છે અમને. ચાલો.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.